10.60 લાખના યાર્નની છેતરપિંડી કરનારા 34 વર્ષે હાથ લાગ્યો, બની ગયો હતો ટ્રક ડ્રાઈવર.
સુરતમાં 34 વર્ષે અગાઉ 60 લાખના યાર્નની કાપડ ચીટિંગ કરીને નાસતા ફરતા આરોપીને ઝડપી લેવા આવ્યો હતો. આરોપી પોલીસ પકડથી બચવા એક રાજ્યથી બીજા રાજ્યમાં પોતાના ઠેકાણા બદલતો હતો. ટ્રક ડ્રાઈવર બની ગયો હતો, સાથે જ ટ્રકમાં જ જીવન ગુજારતો હતો. જોકે પોલીસ છત્તીસગઢમાં આરોપીને 250 કિલોમીટર પીછો કરીને ઝડપી લઈને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. મળતી વિગતો મુજબ બબુ લક્ષ્મણ ધોબી મૂળ ઉત્તર પ્રદેશના નવોસ્થાન બરસાતના વતની અને ટ્રક ડ્રાઈવરનું કામ કરે છે. તેને સાગરીતા સાથે મળીને 1992માં વર્ષ બોગસ ટ્રક નંબર અને ટ્રકના ખોટા કાગળો બનાવ્યા હતા. ત્યારબાદ ખોટી નંબર પ્લેટ લગાવી સુરતથી બનારસ લઈ જવા માટે 60 લાખનો જરી કાપડ યાર્નનો માલ ભર્યો હતો. આ માલ બનારસ ના પહોંચાડી બંને ટ્રકનો માલ બરાબર વેચી નાખીને છેતરપિંડી કરી હતી. 60 લાખની છેતરપિંડી કરીને આરોપી ગાયબ થઈ ગયો હતો. પોલીસ તેનું પગેરું દબાવવાની કોશિશ કરતી, પરંતુ આરોપીની લોકેશન અવારનવાર અલગ અલગ જગ્યાઓ ઓડિશા, છત્તીસગઢ, મધ્યપ્રદેશ, ઉત્તરપ્રદેશ જેવા રાજ્યોમાં ફરતો જાણવા મળ્યો હતો. પત્નીના મૃત્યુ બાદ ઉત્તરપ્રદેશ છોડીને મધ્યપ્રદેશ રહેતો હતો. દીકરી દીકરાને વતનમાં રાખ્યા હતા. તેને વર્ષમાં એકવાર મળતો જતો હતો. પોતે રસોઈ જાતે બનાવી અને કાતો અને ટ્રકના જ ઘર બનાવી દીધું હતું. સાથે ડ્રાઈવર કરીને કામ કરતો હતો. પોલીસે આરોપીની પૂર્ણ બાતમી મેળવીને આખરે ટ્રકને 250 કિલોમીટર પીછો કર્યો હતો. પોલીસ પણ ટ્રક ડ્રાઈવર જ બની હતી. બાદમાં છત્તીસગઢના ઉરલા રાયપુર ઉરલા જીઆઈડીસીના પાર્કિંગમાંથી આરોપી આરામ કરવા રોકાયો ત્યારે સુધા જ દબોચી લીધો હતો.
મહેરબાન સીપી સાહેબ તરફથી સુરત શહેરમાં નાસ્તા ફરતા આરોપીઓ પકડવાની જે ઝુંબેશ ચાલુ છે, એ ઝુંબેશ અંતર્ગત મહિધરપુરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં એક ગુનો દાખલ થયેલો 1992માં, જેનો આરોપી 34 વર્ષ જૂનો આરોપી 60 લાખ રૂપિયાનું ચીટિંગ હતું. જે આરોપી આજરોજ ક્રાઇમ બ્રાન્ચને બાતમી આધારે છત્તીસગઢના રાયપુરથી પકડી પાડવામાં આવેલ છે. આ આરોપીનું નામ છે બબ્બુ લક્ષ્મણ ધોબી. એની ઉંમર છે 59 વર્ષ, જે મૂળ ઉત્તર પ્રદેશના કાનપુરનો રહેવાસી છે. એ આરોપી એના વતનમાં એની પત્ની મરી ગયા પછી વતનમાં જતો નહોતો, એકાદ વર્ષમાં એકાદ વાર વતનમાં જતો હતો. એ આરોપી અલગ અલગ સ્ટેટમાં ટ્રક લઈને ડ્રાઇવિંગનું કામ કરી ઓડિશા, છત્તીસગઢ, ઉત્તર પ્રદેશ, મધ્યપ્રદેશ અલગ અલગ જગ્યાએ ફરતો હતો અને પોતે ટ્રકમાં રહીને જ પોતાનું ગુજરાન ચલાવતો, રસોઈ બનાવીને ટ્રકમાં જ ખાવા પીવાનું રાખતો હતો, જેના કારણે આ આરોપી પકડવામાં ખૂબ જ મુશ્કેલી પડતી હતી. છેલ્લા 2 વર્ષથી આ આરોપી પકડવા માટે નાસ્તા ફરતા સ્કોડ દ્વારા ખૂબ જ મહેનત કરવામાં આવેલી અને આખરે એવી માહિતી મળતા કે આરોપી રાયપુર છે, તો ટ્રકનો નંબર મેળવી 250 કિલોમીટર ડ્રાઈવરનો ટ્રકનો પીછો કરી અને આરોપીને પકડી પાડવામાં આવેલ છે અને આજ રોજ ક્રાઇમ બ્રાન્ચમાં લાવવામાં આવેલ છે. એની પૂછપરછ કરી અટક કરી અને મહિધરપુરા પોલીસ સ્ટેશનમાં સુપ્રત કરવામાં આવેલ છે.
કેટલું ચેલેન્જિંગ રહ્યું છે, કારણ કે તે સમયે.
ચહેરો અલગ હોય છે, બોડી ટાઈપ અલગ હોય છે.
એટલા માટે છેલ્લા 2 વર્ષથી આરોપીનું વર્કઆઉટ ચાલુ હતું. એના જે જૂના ફોટા હતા એ અને અત્યારે નવા ફોટા કેવો લાગતો હશે એ બધું એનાલિસિસ કરી અને આરોપીને ખૂબ જ મહેનતથી ડ્રાઈવરનો વેશ અમારી ટીમે ધારણ કરી અને આ આરોપીને બહુ કુનેપૂર્વક પકડી પાડવામાં આવેલ છે. આ આરોપીનું પોતાનું 70નું વોરંટ પણ નીકાળવામાં આવેલું હતું અને આજરોજ ક્રાઇમ દ્વારા અટક કરવામાં આવેલ છે.